Hey everyone, welcome to my new cooking vlog. અને આજે આપણે બહુ સ્પેશિયલ વિડીયો લઈને આવ્યા છીએ જે દરેક ગૃહિણી માટે ખૂબ જ હેલ્પફુલ સાબિત થશે. એટલે કે આજે આપણે બનાવવાનું છે હોમમેડ બટર, જે દરેક વાનગીમાં યુઝ થાય છે અને પરફેક્ટ એ જ ટેક્સચર આવે છે. તો ચાલો શરૂ કરીએ. તો હોમમેડ બટર બનાવવા માટે અહીંયા જોઈશે આપણને બે દિવસની ફ્રેશ મલાઈ અને દરેક પાસે આ રીતનું વિસ્કર હોય છે, વિસ્કર લઈ લેવાનું છે. જો વિસ્કર ના હોય તો તમારી પાસે બીટર હોય એ પણ તમે યુઝ કરી શકો છો, પણ બીટર દરેક પાસે અવેલેબલ ના હોય એટલે આપણે આ રીતના બીટરનો યુઝ કરીશું. તો મલાઈને પાંચથી સાત મિનિટ આ રીતે ફેટવાની છે આપણે. અને જુઓ, હવે બેટર થોડું થીક થવા લાગ્યું છે. તો જ્યારે પાંચથી સાત મિનિટ બેટરને ફેંટ્યા પછી આ રીતનું બેટર જ્યારે થીક થઈ જાય ત્યાં સુધી આપણે એને ફેટવાનું છે. બેટરને થીક થયા પછી પણ આપણે એને ફેટ્યા રાખવાનું છે. એકથી બે મિનિટ એને ફેટ્યા પછી માખણનું આ રીતનું ટેક્સચર તૈયાર થઈ જશે અને તમે જોઈ શકો છો કે હવે ધીરે ધીરે માખણમાંથી દૂધ છૂટું પડવા લાગ્યું છે. એટલે જ્યાં સુધી માખણમાંથી સંપૂર્ણ દૂધ છૂટું ના પડી જાય ત્યાં સુધી આપણે એને ફેટવાનું છે. એટલે લગભગ આ ટોટલ પ્રોસેસમાં મને સાતથી આઠ મિનિટ જેટલું લાગ્યું છે અને સાતથી આઠ મિનિટની સખત મહેનત પછી આ રીતે ટોટલી બધું દૂધ છૂટું પડી ગયું છે. બધું દૂધ છૂટું પડી જાય ને ત્યાં સુધી આપણે એને ફેટવાનું છે અને એક પેનમાં આપણે એને અલગ પાડી દઈશું. હવે આ રીતે બીજી તપેલીમાં એકદમ ચીલ્ડ વોટર લઈ લેવાનું છે અને આ રીતે માખણના ગોળાને આપણે સેપરેટ કરી લઈશું અને ઠંડા પાણીથી પહેલાં ધોઈ લેવાનું છે એને સરખી રીતે. અને જ્યાં સુધી પાણી અને દૂધ નીકળી ના જાય ત્યાં સુધી આપણે એને પ્રેસ કરી કરી અને બધું દૂધ પાણી કાઢી દેવાનું છે. હવે બીજી તપેલીમાં જે આપણે બરફવાળું ચીલ્ડ વોટર એટલે કે ઠંડુ પાણી લીધું છે એમાં આ માખણના ગોળાને બરાબર સાફ કરવાનું છે, ધોવાનું છે. એટલે કે એમાં દૂધનું પ્રમાણ સહેજ પણ ના રહેવું જોઈએ. તો તમે જોઈ શકો છો એ રીતે મેં એને સરસ રીતે ધોઈ દીધું છે. હવે ત્રીજી વાર પણ આપણે સેમ પ્રોસેસ કરવાની છે. તમે જોઈ શકો છો કે મારા હાથ બિલકુલ બગડ્યા નથી, એટલે એકદમ સાફ છે મારા હાથ. તો આ રીતે બરફમાંથી સંપૂર્ણ પાણી કાઢી લેવાનું છે અને ટોટલ ત્રણથી ચાર વાર મેં આ પ્રોસેસ કરી છે. એટલે કે માખણમાંથી દૂધ બિલકુલ નીકળી જવું જોઈએ, નહીં તો બટરમાંથી વાસ આવવા લાગશે.
તો ટોટલ ચાર વાર મેં આ પ્રોસેસ કરી છે અને બટરને ધોઈ લીધું છે. તો હવે મેં લેમન યલો કલર લઈ લીધો છે અને અડધી પિંચ ઓફ મીઠું, બહુ કલર પડી ના જાય એનું ધ્યાન રાખવું. તો સરખી રીતે ફેટ્યા પછી દેખો, તૈયાર છે મારું બટર. અને આ રીતે મારી પાસે ખાલી કન્ટેનર હતું, તો હવે એને બટરને સરખી રીતે સ્પ્રેડ કરી દીધું છે. આ બટર તમે ફ્રીજમાં આઠથી દસ દિવસ અને ફ્રીઝરમાં એક મહિના સુધી સ્ટોર કરી શકો છો.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે મારું હોમ મેડ અમૂલ બટર. શિયાળો છે એટલે આને સેટ કરવાની જરૂર નથી, મતલબ એ કડક જ છે. ઉનાળો હોય તો તમારે એને ફ્રીજમાં થોડી વાર, અડધો કલાક, કલાક માટે સેટ કરવા મૂકી દેવું પડે છે, પણ અત્યારે ઠંડીના લીધે આ સેટ છે અને હાલ રેડી ટુ યુઝ છે. તો હવે ક્યારે પણ માર્કેટમાંથી તમારે તૈયાર બટર લાવવાની જરૂર નથી. સેમ ટેક્સચર, સેમ કન્સિસ્ટન્સી અને સેમ ટેસ્ટ છે. એકવાર ઘરે તમે ચોક્કસ ટ્રાય કરજો. આજ પછી માર્કેટમાંથી તમે ક્યારેય અમૂલ બટર નહીં લાવો. જો વિડીયો ગમે તો પ્લીઝ કરી દેજો મારી ચેનલને સપોર્ટ અને આવા જ વિડીયો જોવા માટે કરી દેજો બેલ આઇકનને press. Thank you for watching. Bye.